સવારના ગયા છે, હજી નો આવ્યા?
આવતા હશે. એક વાહન મળે કે આ જો આવી ગયો.
હે ભગવાન.
ભાભી, તેડી આવ્યા તમે આશાને?
હા હો ભાઈ, તેડી આવી આશાને.
પણ રાધા, તું તો ત્યાં એક દિવસ રોકાવાની હતી અને કેમ ન રોકાણી?
હા, હું એક દિવસ રોકાવાની જ હતી, પણ ખબર નહીં મારું ત્યાં રોકાવા માટે મન માન્યું નહીં, એટલે હું પાછી આવી ગઈ. આકાશભાઈ, મારે તમને એક વાત કહેવી છે.
હા, બોલો ને ભાભી.
આકાશભાઈ, તમારા લગ્નને એક વર્ષ જેવું થયું અને એક વર્ષમાં હું આશાને તેડવા છ થી સાત વખત ગઈ, પણ આ છ થી સાત વખત જ્યારે હું એને તેડવા જાઉં છું ત્યારે એ એના ગામના પાદર જ બેઠી હોય છે.
એટલે તમે કહેવા શું માંગો છો?
આકાશભાઈ, હું કહેવા નહીં પણ સમજવા માંગુ છું કે હું જ્યારે એને તેડવા જાઉં છું ત્યારે આશા એના ગામના પાદરે જ બેસે છે. અને હા, મને મને આમાં શંકા જાય છે. તમે કયો કે ન કયો, કંઈક તો દાળમાં કાળું છે, કંઈક તો રંધાઈ રહ્યું છે.
તને શેની શંકા જાય છે? તું કહેવા શું માંગે છે?
આકાશભાઈ, મને એવું લાગે છે કે આશાને એના જ ગામના કોઈક છોકરા સાથે આડા સંબંધ હશે.
શું?
હા આકાશભાઈ, એ લોકો પાદરે મળતા હશે અને એની યાદમાં આશા કદાચ ત્યાં બેઠી હોય, અને કદાચ એવું પણ બની શકે કે એ કોઈની વાટ પણ જોતી હોય.
આવું ન બની શકે. હું આના વિશે આશા હારે વાત કરીશ. અને જો એવું નીકળ્યું ને તો ભાભી, આશાનો તો હું વારો પાડી દઈશ.
જોજો ભાઈ, આ તો મારે તમને ચેતવવા જોઈતા હતા અને મને મનથી એવું લાગ્યું ને એટલે મેં તમને કીધું.
હા, તમારી વાત સાચી જ છે ને. હા, તમે ક્યાં ખોટું કીધું છે? તમે આટલી વાર ગયા ને ત્યારે એના ઘરેથી તમે તેડીને નથી આવતા, આ પાદરેથી તેડીને આવો તો સ્વાભાવિક છે કોઈ પણને શંકા જાય. અને ત્યાં એને દાટ્યું છે શું?
જો, એની સાથે શાંતિથી વાત કરજો હો.
હા, શાંતિથી અને પ્રેમથી વાત કરીશ.
અરે એમાં મારો કાંઈ વાંક નથી, મેં તો જે જોયું એ જ એને કીધું છે. અને આ વાતથી એ અજાણ હોય એ કંઈ સારું લાગે?
કોઈ વાતની ખાતરી કર્યા વગર જાહેર ન કરી દેવાય.
તો ખાતરી એ કરશે ને હવે જે છે એ.
ઠીક છે.
આશા,
તમે હજી કામે નથી ગયા?
ના, નથી ગયો કામે. મારે તને કંઈ પૂછવું છે.
મને શું પૂછવું છે, બોલો ને.
ભાભી કહેતા હતા કે તને જ્યારે તેડવા આવે ત્યારે તું તારા ગામના પાદર જ બેઠી હોય છે. આ તને પાદરેથી જ તેડીને આવે છે, એ વાત સાચી છે?
હા, મને મારા ગામના પાદરે બેસવું બહુ ગમે છે, એટલે હું નવરી થાવ ને એટલે ન્યા બેસવા વહી જાઉં.
ત્યાં બેહવા જાય છે કે પછી આ તારા કોઈ મિત્રને મળવા માટે જાય છે?
આકાશ, હા તમે શું બોલો છો? તમે મારા પર શંકા કરો છો?
હા, આ શંકા ઉપજાવવાનું કારણ પણ તું જ છો. હા, તે જ એવું કર્યું છે અને એટલે જ તને કહું છું, મને સાચો જવાબ આપ. કોણ મળવા આવે છે તને ત્યાં?
આકાશ, હું કોઈને મળવા નથી જતી. તમે જેવું વિચારો છો ને એવું કાંઈ નથી.
તો પછી આ દર વખતે તું તારા ગામના પાદરે હું કામ બેહે છે? હા, જો આશા, આ ગામમાં કે ઘરમાં પણ બેહી શકાય, તું ત્યાં તો બેહતી નથી અને પાદરે જ બેહે છે, એટલે તારે મને સાચું તો જણાવવું જ પડશે. બોલ.
પણ આકાશ, હું શું સાચું જણાવું તમને? કંઈ છે જ નહીં તો શું કહું તમને?
તું ગમે તે કહે પણ હું સાચું જાણીને જ રહીશ. મને ખબર છે કે તું ખોટું બોલે છે.
આકાશ, હું ખોટું નથી બોલતી, હું તમને સાચું કહું છું. તમે જેવું વિચારો છો ને એવું કાંઈ નથી.
હું જેવું વિચારું છું ને એવું કંઈ ન નીકળે તો વધારે સારું. જો એવું નીકળશે ને તો મારાથી ખરાબ બીજું કોઈ નહીં હોય, એટલું યાદ રાખજે.
તમને મારા પર ભરોસો નથી?
ભરોસો અત્યાર સુધી હતો, પણ જે રીતે તું મને જવાબ આપે છે ને એના પરથી સીધું દેખાય છે કે તારા પેટમાં પાપ છે, તું કાંઈક છુપાવી રહી છો. પણ યાદ રાખજે, હું તારા ગામ જઈશ, ત્યાં જઈને ગમે એમ કરીને મારા સવાલોના જવાબ મેળવીને જ રહીશ. યાદ રાખજે તું.
પણ આકાશ,
આ વખતે આમ જોવા જાય તો ઘઉંનો પાક થયો હારો નહીં?
હા, પણ પીઠું ક્યાં છે? ભાવ જ નથી.
આ ખાટલો હમો કરાવી નાખો, મહેમાન હેમાન આવે ને તો આ ફળિયામાં નાખવા હોય તો નાખવા થાય.
એ ઓલા મથુર હુતારને કીધું છે કે તું એના પાયા હરખા કરી અને પછી પાટી ભરી દેજે.
કીધું છે કીધું છે ન કરવાનું, એને સંભાળવાનું હોય.
એટલે પછી ખેતીમાંથી નવરો થાવ ત્યાં બધા તારા ઘરના કામ કરું ને તારે બધું તાબડતોબ જોઈ.
કાંઈ નહીં, હવે તમને નહીં કહો, ત્રીજા ઘરે બચુભાઈ રે ને એને કહીશ કે મારે ખાટલો હમો કરાવી દ્યો ને.
અરે બચુભાઈ નહીં, મથુરભાઈને કહેવાનું છે. બચુભાઈ કુંભાર છે, એ માટલા ઘડી દે, એ કાંઈ તને ખાટલા થોડા હરખા કરી દે.
હશે લ્યો.
હા બસ. આકાશ અહીંયા આવ્યો તો?
બોલો.
આકાશ, બપોર પછી તું ક્યાં ગયો તો? રાધા એમ કહેતી હતી કે તું તારા સસરાને ઘરે ગયો તો?
હા, હું મારા સસરાને ત્યાં જ ગયો હતો.
શું કામ હતું ત્યાં?
એ હું કહું છું તમને કે આકાશભાઈ એના સસરાના ઘરે શું કામ ગયા હતા? કે આ તમારી લાડકી વહુ એના પિયરના પાદરમાં હું કામ બેહતી હતી, કોની રાહ જોઈને બેહતી હતી, કોની યાદમાં બેહતી હતી, એ તપાસ કરવા ગયા હતા.
અલા તમે બંને કેવા માણસ છો, પેલી આશાની પાછળ હાથ ધોઈને પડી ગયા છો. આશાએ કીધું તો ખરું કે મને ગામના પાદર બહુ ગમે છે એટલે હું ત્યાં બેસું છું, પછી શું કામે કઈ શંકા ને કુશંકાઓ કરો છો?
અરે પણ કોઈ ગમે તે કે ઈ થોડું માની લેવાનું હોય. હાલો એ વાત મૂકો, હું તમને અત્યારે એમ કહું છું કે અત્યારે રાત પડી ગઈ છે, હુઈ જાઓ, માની લેહો તમે? હે
અરે ભાઈ, તારી હારે તો વાત કરવી જ નકામી છે, વકીલની જેમ દલીલો કરે છે.
હા તો કરે જ ને. અરે ગાંડા માણાને સમજવામાં આવે ને એવી વાત છે આ. અરે હું ગામડામાં જન્મી છું, ગામડામાં જ મોટી થઈ છું, પણ હજી સુધી હું ક્યારે ગામના પાદરે બેહવા નથી ગઈ. વાતું કરો છો, નાખી દેવાની છે.
અરે મૂકો આ બધી લપ, આ બધી માથાકૂટની વાતો કરી કરીને તો ઘરમાં કંકાસ ઘાલશો તમે.
નથી જ મૂકવાની આ લપ.
ને બાકી શું રહ્યું છે ઘરમાં કંકાસ આવવાને? હા હા, તમારી વહુએ કઈ બાકી નથી રાખ્યું. આ તમે હજી રાહ જોવો છો કે નાક કપાઈ જાય ને પછી કંઈક બોલાય.
આપણે એવું નથી કરવાનું. જ્યાં સુધી મને સાચી હકીકતની ખબર નહીં પડે, આશા ખુદ આવીને નહીં સ્વીકારે ને ત્યાં સુધી આ લપ નથી મૂકવાની.
હા
હા હા ભાભી, તમે જરાય ચિંતા ના કરો, હું છે ને એ તપાસ કર્યા જ કરીશ. આજે ખબર નથી પડી પણ કાલે ખબર પડશે. અને એ છે ને સત્ય હંમેશા સામે આવીને રહે છે, ક્યારે છુપું નથી રહેતું, એટલું યાદ રાખજો ને ત્યારે તમારી પણ બોલતી બંધ થઈ જાય.
હું તમારી હારે જ છું, તમે જરાય ચિંતા નહીં કરતા.
હા, બે નીકળી જાઓ સત્યની શોધ કરવા. જાઓ, સત્ય મળે ને ત્યારે મારી સામે આવજો.
હા તે આવશું.
એ મહારાણી, આજકાલ કરતા દસ દિવસ થઈ ગયા હો, પણ તું મગનું નામ મરી નથી પાડતી. હવે તું મને ઈ કહે કે તારે સાચી હકીકત જણાવી દેવાની છે કે પછી ધક્કા મારીને ઘરની બહાર કાઢી મૂકું? હે
ભાભી, તમે કેમ મારી વાત નથી માનતા? તમે જેવું વિચારો છો ને એવું કંઈ નથી.
બસ હો, બસ, હું તને બહુ સારી રીતે ઓળખું છું, મને બધી ખબર છે. તું જેટલી બહાર દેખાય છે ને એટલી જ બીજી ભોમાં છે હો. એટલે મારી સામે આ નાટક કરવાનો તો રેવા જ દેજે. આ પલપલિયા બીજા પાસે પાડજે, આ પલપલિયા જોઈને બીજા પલળી જાહે, આ રાધા નહીં. તારે જે છે ને એ મને એ મને કેવું જ પડશે હો, નહીતર અહીંયા આ ઘરમાં હું તને શાંતિથી નહીં જીવવા દઉં.
ભાભી, ભાભી છોડી દો મને.
અને એટલું યાદ રાખજે, જો મને અત્યારે જવાબ નથી મળ્યો ને તો આનું પરિણામ બિલકુલ સારું નહીં આવે.
ભાભી, મારે મારા પિયરમાં મા બાપ નથી કે નથી ભાઈ. હું સાવ નોંધારી છું. મેં અહીંયા આવીને તમને જ મા બાપ માન્યા હતા મારા, અને તમે મારી સાથે સાવ આવું વર્તન કરો છો.
હા, મા બાપ, અને એ તું મને માને છે એમ? જો તું મને તારા મા બાપ માનતી હોત ને તો આ બધી વાત તે મારાથી છુપાવી ન હોત. એટલે આ બધા ઢોંગ ધતિંગ કરવાના રેવા દે અને જે સાચું છે ને એ બકી જા.
ઠીક છે ભાભી, તમારે સાચી હકીકત જાણવી જ છે ને તો તમે અને આકાશ કાલે જ મારા પિયર મારી સાથે ચાલો. હું તમને સાચી હકીકત જણાવી દઈશ.
ઠીક છે, આ તો તું કાલનું કહે છે એટલે હું હા પાડું છું, બાકી તો હું તને અત્યારે જ લઈ જાત. પણ હવે આટલી રાહ જોયા ભેગી જોઈ, કઈ વાંધો નહીં, કાલે જઈશું તું, હું અને આકાશ સત્ય હકીકત જાણવા.
ક્યાં છે? કોણ છે? ફાટીસ મોઢામાંથી.
ભાભી, હું અમારા પિયરના પાદરમાં આવીને આ ઝાડ નીચે બેસીને જેની વાટ જોતી હતી ને.
હા, બોલ ને આગળ, હજી કઈ બોલવાનું બાકી છે?
કેમ અટકી ગઈ? બોલ બોલ, કેમ અટકી ગઈ? કોની રાહ જોતી હતી? કોણ તને મળવા અહીં આવતો હતો, જરા કહીશ મને? હે,
હવે મોઢામાં જીભ છે તો બોલ ને. હા, બૂમ પાડ, બૂમ પાડીશ તો કોક તો આવશે ને અહીંયા.
આ બધા નાટક છે, બાકી જે હતું ને એ છે, હતું અને રહેવાનું જ છે. નહીં? કોની રાહ જોતી હતી અહીંયા? કોની યાદમાં ખોવાઈ જતી હતી અહીંયા? હા, માણસ બાપના ઘરે ભાભીને લેવા બોલાવે, પાદરે કોણ લેવા બોલાવે?
ભાભી બસ કરો, બસ હવે. જુઓ સામે.
કોણ છે આ? હા, કોણ છે આ?
અરે આ દાદા કોણ છે? હા, તું આને મળવા માટે આવતી હતી?
હા, હું આ દાદાને મળવા માટે અહીંયા આવતી હતી.
એટલે એનો મતલબ એમ કે આ તારા દાદા છે?
હા ભાભી, હા, મારા પપ્પાના પપ્પા છે, મારા દાદા. ભાભી, આકાશ, તમારે સાંભળવું જ છે ને, જાણવું જ છે ને બધું, તો સાંભળો. આજથી સાત આઠ વર્ષ પહેલા મારા પપ્પા અને મારા દાદા વચ્ચે ઝઘડો થયો હતો.
શું કામ?
બહુ મોટી રકઝક થઈ હતી.
અરે પણ શેને લઈને?
એ હતું એક કારણ, અને મારા પપ્પાએ મારા દાદાને ઘરની બહાર નીકળી જવાનું કહ્યું, એટલે એ મારા દાદાથી સહન ના થયું, એટલે મારા દાદા અમારું ઘર છોડીને જતા રહ્યા. ફરી પાછા ક્યારેય ઘરે ન આવ્યા. અને હું મારા દાદાને બહુ વહાલ કરતી હતી, કેમ કે મને મારા દાદાએ લાડ કોડથી ઉછેરીને મોટી કરી હતી, એટલે હું મારા દાદાને અહીંયા મળવા આવતી હતી રોજે.
આ તું શું બોલે છે? આ વાત સાચી છે?
હા વેવાણ, આ વાત એકદમ સાચી છે. મારી દીકરી બહુ ભોળી ને ડાહી છે. તમે એના ઉપર શંકા ને કુશંકા ના કરતા.
દાદા,
ધીરે દીકરા.
આશા, મને અને મારા દિયરને બંનેને માફ કરી દે, કારણ કે અમે લોકો તો આ વાતથી બિલકુલ અજાણ હતા, અમને આ વાતની ખબર જ નથી. એટલે સૌથી મોટો વાંક મારો છે કે મેં મેં મારા દિયરના મનમાં ઝેર ભર્યું અને એણે તારા ઉપર શંકા કરી.
હા આશા, મને પણ માફ કરી દે. અરે જો આ જ વાત હતી તો પછી તારે અમને કહી દેવું જોઈતું હતું ને.
હા,
મને ડર હતો કે આ વાતની કોઈને ખબર પડશે તો શું વિચારશે. હું મારા દાદાનું કહેવા કોઈને નહોતી માંગતી, પણ તમે મને મજબૂર કરી દીધી.
જે થયું એ ભૂલી જા. હું તારી મોટી બેન જેવી જ છું ને, મને માફ નહીં કરે? હા,
ભાભી, મને તમારી કોઈ વાતનું દુઃખ નથી લાગ્યું. કંઈ નહીં, જે થયું તે જવા દો અને ચાલો હવે ઘરે.
ચાલ.
પણ હા, હવે પછી હું અહીંયા આવું તો શક નહીં કરો ને?
ના.
ના ના, ચાલ.